Family, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારમાં વાગી ગયા છે 8 અને આજે તો હું બનાવું છું ત્યાં નાસ્તો, કારણ કે જયે ટિફિન બનાવવાની ના પાડી, એટલે મારા માટે હું ભાખરીને ચા ને બધું બનાવું છું, કારણ કે એને ખબર નહીં શું કામ મને ટિફિન બનાવવાની ના પાડી, એનો શું વાંધો હોય ખબર નહીં અત્યારમાં.
શું છે તારે?
કા કા
બધું આમ કંઈ કહેવાનું છે એમ?
એમાં મેં ટિફિન બનાવવાની ના પાડી જ બોલી, બીજું ક્યાં?
એક કામ કર, માઇક લઈ લે ને આખા ગામમાં કહી દે જા.
એમાં હું ને ખોટું બોલ્યું?
આખા ગામને કહી દે, હે આ ના પાડી ને ઓલી ના પાડી.
તે રેગ્યુલર જે આપણે હોય એ જ બતાવતા હોય, કે એક્સ્ટ્રા હું નથી કરતી કંઈ.
લે, બંધ કરો, બંધ કરો, બધું બંધ કરો, બંધ કરો બધું.
કા પણ ભલે ને ચાલુ હોય, પણ તમને શું વાંધો હોય?
આ તો મજાક કરતો હતો. મારે એને બ્લોગમાં આવવું હતું ને એટલે હું મારે દોઢ ડાય છે આ. કાંઈ નહીં, આ તો મારે થોડુંક આમ શરીર થોડુંક વધી ગયું ને એટલે ઉતારવા માટે થોડોક ટાઈમ આપણે હું ધ્યાન રાખીએ ને કઠોળને એમ એના પર રહે ને તો હું થોડુંક ઘટી જાય તો હું વાંધો ના આવે.
ખોટું બોલે એમ કરીને જય વારી લીધું, મારા આમ બાતતા જ હતા અત્યારે.
એટલા બાંધવું જા, બાંધવું તો જોઈએ ને ઘરવાળી, તમે ન બાંધો ને તો તમને શું છે આમ મજા ના આવે. એટલે આ ને અમારે
દિવસ ના ઉગે કા બાધ્ય ને.
આ મારી અલગ ટાઈપમાં, મારી અલગ ટાઈપની ઘરવાળી આવે, ટિપિકલ ઘરવાળી નથી કે જો અમારે ટુવાલ બાબતે બાંધણા થતા નથી, કારણ કે હું ટુવાલ ફૂંકવી દઉં. અગર બધાને ટુવાલ બાબતે પેલા ટુવાલ હું આ નાખી દો જાય હોય એવું એ થતું નથી.
ટુવાલ બાબતે પછી પોતાનું બધું કામ પોતે કરી લે, એટલે મારે એ ટેન્શન ના હોય અત્યારે.
હા,
મેં
હું કંઈ ચીંધું નહીં, મને છે ને ચીંધવું ના, ભલે એ મને ચીંધે હું જે કરી નાખું, પણ હું નથી ચીંધતો કોઈ.
ઓહ હા હો, એમ તો જય ડાયા એ ટિફિનનું ટેન્શન હોય, પણ એ મમ્મી અમને પ્રથા હોય એટલે પછી મમ્મી કે તાર હું હોય થઈ જાય, કારણ કે ઉજાગરા થયા હોય એ કંઈ ઉપાધિ ન હોય.
અમારા ઊંધું છે.
હું તો મમ્મી કરી લે, એટલે મારે કંઈ ટેન્શન જ નથી. આ તો મને શું કહેવાય અરગ પદોડી થાય ને.
ના જવાય ને ટેન્શન દે જ, ટેન્શન દેવા હોય તો ક્યાંથી હોય? મને ટેન્શન દીધા નાખે, હે ઓલું આપો ને ઓલું આપો.
એ કંઈ નહીં હો, જવા દે, રાતે સુઈ જાવ તમે. હા, એટલે મતલબ પ્રથા હોતી હોય ત્યારે તમને હું કંઈ જીંદુ કોઈ ઉઠાડો, પ્રથા ઉઠી હોય ત્યારે ઉઠો.
ડાય હતી ઉઠે એટલે કઈ ભજીયા નથી કરતી, ખાલી ભૂખી થાય તો ઉઠે, વળી પેટ પેટ હુઈ જાય.
હા તો બીજા ગમે એ કામમાં તમને કહું, હા હું બેઠી હોય કે હું કંઈ કામ કરતી ને તો જ તમને કહું કે છે ને આ આપી દે તો પેલું આપી દે ને, એટલે તમારી ફરજ આવે, તમારી ફરજ આવે તો તમારે,
હા હા હા, હું ના પાડું કઈ? હું ગમે એવો ગમે એટલો બિઝી હોય તરત કરું ને.
એટલે તમારે બોલવાની બિઝી કેમાં હોય, કેમાં હોય, કેમાં હોય બિઝી, બિઝી કેમાં હોય?
ગમે એમાં હોય, બધાને પોતપોતાની કામની બિઝીની વસ્તુ હોય.
આમ જો બિઝી કેમાં હોય તમે કહેજો, કાયમ વિડીયો એન્ડ થાય ને ત્યારે હું આવે એ તમને કોમેન્ટ કરજો.
હું એક બિગ બોસ જોતો હોય એમાં હું
હા બસ એમાં જ બિઝી હોય, આવીને બીજું કંઈ તમને
એમાં એક આમ શું કહે, એકદમ એકદમ મન દઈને જોતા હોય ને પછી વચ્ચે લિંક તૂટી જાય તો માણસનું મગજ જાય, પણ હું મારું નથી જતો મગજ,
તો એ પહેલાં કે છોકરી પહેલાં, એ પહેલાં કે છોકરી પહેલાં?
એટલે જ મારું મગજ નથી જતું ને.
મગ જવા દેવો પડે ને, એમ થોડું હાલે જવા દે. એક તો હોય ને પાછું એમાંય થોડો ઘણો જવા દે તો કેવું લાગે.
મગજ ન હોય તો લાગે કે મારું મગજ ના મારે પૈણે લાગે તમને એવું એક એંગલથી?
હવે હા, સારું જો આજે હવે એ વાત મૂકો, તમારે 8 વાગી ગયા, નાસ્તો કરી લ્યો ગરમા ગરમ. જો ભાખરી જઈને આમ વજન ઉતારવો, હમણાં જ મને જોવા તો દે, જઈને આમ વજન ઉતારવો, પણ જો આમ અત્યારમાં હેલ્ધી હેલ્ધી નાસ્તો એનો રેડો થઈ ગયો.
હવે એક વાર તો ખાવું પડે ને, આખો દી ભૂખા તો ન રહી શકે ને માણસ.
હે, એટલે તો મેં તમને સવારે કીધું કે હું ભાખરી બનાવી દઉં,
હા, એ
પછી મને હકારી કરો લે. અને જો અત્યારમાં જઈનો હેલ્ધી હેલ્ધી ટિફિનમાં શું લઈ જવાનું છે બતાવી દે. ચણા એને કિશનભાઈ બે, હવે બે ના એક હારે વજન ઉતારવાનું.
વજન એટલે ખાલી આ જ ઘટાડવાનો, બાકી કઈ એવું બધું બોડી નથી.
ચરબી વધી ગઈ હોય ને બેહી બે.
થોડુંક આમ પેટ ઘટી જાય ને, હું હમણાં 2 દિવસ શું કહેવાય,
હા, તો અમારે છે ને ફેબ્રુઆરીમાં મારા ઘરનો પ્રસંગ આવવાનો, એના માટે vlog જોતા રહેજો, શું પ્રસંગ આવશે નહીં, એના માટે જઈ અત્યારથી પ્રિપેરેશન કરો.
તો એમાં જરાક આમ સારો લાગુ હું, જરાક આમ પેટ પેટ હોય ને, કપડાં બપડા પહેર્યા હોય એવા.
જય સૂટ વૂટ પહેરવાના છે ને એટલે થોડા ખારા લાગે,
હા, તો હું આમ પહેર્યું હોય તો પર્સનાલિટી પડી જાય ને કે આવે Jay Modha એમ આગેથી હાલ્યા આવતા હોય.
એના માટે તમે vlog જોતા રહેજો, અમારા ઘરે હું પ્રસંગ આવશે એમાં હું મસ્ત તૈયાર થાય, પ્રથા મસ્ત રેડી થાય, અમારા ઘરના બધા રેડી થાય.
હા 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 હા, પ્રથાને પેલો પ્રસંગ થાય ઘરનો, તો કે આમ પણ પેલો પ્રસંગ થાય, મસ્ત તૈયાર વૈયાર થશે, મજા આવશે,
પેલો પ્રસંગ. હા,
મજા આએગા,
અભી મજા આએગા ભીડુ.
અભી મજા આએગા ના બીડું, એમ છે.
હા, એ જી હોય
ટપોરી ભાષા હે,
એ અમને ના આવડે ને, અમે ના રહેવું ને ટપોર.
આમ ટપોરી હે ને એટલે અમને આવડે બીજું.
હાલો જો ત્યાં બિસ્કિટ જેવી કડક કડક ભાખરી થઈ ગઈ હેલ્ધી.
સારું હાલો, તો મળીએ હવે પાછા. કેટલા વાગ્યા? 8 તો વાગી ગયા. હાલો હાલો.
હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 2. ડાયરેક્ટ સવારે સવારે મારો ને જયનો ઝઘડો જોઈ લીધો તમે. અત્યારે પાછો ટાઈમ નહોતો, પછી શું પ્રથાને પાછળ હતા અને નવડાવીએ ને એટલે ટાઈમ આમને વયા જાય, તો રસોઈ કરવાનો ટાઈમ થઈ જાય. જો અત્યારે જઈને ચાલુ જ છે, ઉઠી ગયા. અમારે જમવાનો ટાઈમ થઈને ઉઠી. હા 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 હા, કોઈ ખામે જોઈ એકલી હોય ને એટલે એનું ચાલુ થઈ જાય હે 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 હે. તો અત્યારે અમારો જમવાનો ટાઈમ થઈ ગયા છે, તો મોડું થઈ ગયું થોડુંક. પ્રથા નવડાવી હતી ને પછી રસોઈ કરતી હતી ને અહીંયા જો મમ્મીએ મસ્ત વસ્તુ બનાવી, વોશિંગ મશીનનું કવર થઈ ગયું જો અમારે, કારણ કે છે ને અહીંયા અમારે ગેંડી બાજુમાં છે ને તો પાણી ઉડે ને એને લીધે કાટ લાગે આમાં, એટલે પછી મમ્મીએ મસ્ત કવર કરી નાખ્યું. ને આપણે ભગવાનજીને થાળી પણ ધરી દીધી, તો એ પણ લઈ લઈએ. આમાં ભગવાનને મારા ટીંડોળા બટેટાનું શાક, રોટલી ને ગોળ પાપડી, મમ્મી માટે કરી ભાજી.
તો જો મમ્મી મસ્ત મસ્ત હી હો મમ્મી કવર. હા, મસ્ત થઈ ગયું જો. નકામી બેડશીટનો કેવો ઉપયોગ થઈ જાય કા. આજે આપણે ગ્રુપમાં નાખી દેવું મારે કે આ બધાનો ઓર્ડર લેવાના, ગ્રુપમાં નાખી દે આજે બધા તમે કર્યું ને.
માપ પછી આ વોશિંગ મશીનનો માપ આપણે લેવો પડે ને નહીં નહીં.
એ લોકોને કેવું પડે કે તમે આવી રીતના માપ કરીને દઈ જાઓ તો અમે કરી દઈએ.
હા, થઈ જાય તો આપણે કરી શકીએ ને.
હા, બાકી આ તમે ઓલા થેલા ને બધું હીવા એ મૂકી દઈએ આપણે. આ ગ્રુપ આમાંય બતાવું, એ વિડીયોમાંય બતાવું આજ તમે જે જે બનાવ્યું ને બધું.
હા. હા.
હા, કોઈ આપણે હગાવાલાને કોઈને કરવું હોય તો ઓર્ડર દે ને.
હા,
ના, ઠંડી તો જો બારોબાર હા આમ ઢાકલા જેવું છે.
વાદળો કાતરો બંધાણો છે.
હા, કાતરો જો એકદમ. કપડાં તો બધા ઠંડા ઠંડા જ છે, હજી એકેય નથી સુકાણા.
સુકાઈ ગયું ઘડીકમાં.
હમ આવું છે ને. હવે હાલો, 2 વાગી ગયા, ભૂખે લાગી ગઈ ફૂલ. જમી લઈએ. તમારે આસાની જોઈએ.
હા, હું અહીંયા આવતી રહું, ડાબે હાથે મારે છે ને એવું થાય.
જાય મમ્મીની ભાજી રેડી, એમાં રોટલી છે, સવારે ભાખરી કરી હતી છે. આમાં છે મસ્ત ડુંગળી ને ટમેટા ને ધાણા ભાજીનું કાચું, આમાં છે હળદર. તો હવે જમી લઈએ, પછી મળીએ પાછા.